નમસ્કાર, હું એક સુંદર માછલી છું જેને ભારે ઘાતક હત્યારી માનવામાં આવે છે. સ્વરક્ષણ માટે હું પોતાની ચાબુક જેવી પૂંછડીથી હુમલો કરું છું. તેના પર રહેલા ઝેરી કાંટા મનુષ્યને પણ મારી શકે છે. હું પોતાનો મોટાભાગનો સમય રેતીની અંદર દબાઈને વિતાવું છું અને નિષ્ક્રિય રહું છું. હું એક સ્ટિંગરે છું. હું દુનિયાના ગરમ પ્રદેશો પાસેના કિનારાના છીછરા પાણીને પસંદ કરું છું. મારા થોડા ભાઈ બહેન તાજા પાણીની નદીઓમાં પણ રહે છે. મારું શરીર પહોળું, ગોળ અને ઘણું ચપટું છે. મારા પિતરાઈ ભાઈ બહેન શાર્કની જેમ મને પણ કોઈ હાડકું નથી હોતું. મારા શરીરની અંદરનું હાડપિંજર કુમળા હાડકાનું બનેલું છે. આ વસ્તુ એ જ છે જેનાથી તમારું નાક બન્યું છે. મારા આખા શરીર પર પહોળી પાંખો છે. મને નાની માછલી, છીપવાળી માછલી, કરચલા અને ઝીંગા ખાવા પસંદ છે. પણ હું ખાતી વખતે પોતાના શિકારને જોઈ નથી શકતી, કારણ કે મારી આંખો મારા શરીરની ઉપર છે, જ્યારે મોઢું અને નાક નીચે છે. શિકાર શોધવા માટે મારી પાસે ખાસ સંવેદનશીલ અંગ છે. હું માછલીની જેમ ચૂઈ વડે શ્વાસ લઉં છું. જો કે ઘણીવાર ખોરાકની શોધમાં હું રેતાળ સમુદ્ર તટમાં અડધી ડૂબેલી રહું છું. તમને શું લાગે છે કે ત્યારે હું કેવી રીતે શ્વાસ લેતી હોઈશ? કુદરતે મને આંખોની પાછળ સ્પાઇરેકલ એટલે કે વાયુમાર્ગ આપેલ છે. આ વાયુમાર્ગના માધ્યમથી હું પાણી લઈ શકું છું અને તેને ચૂઈની ઉપરથી પસાર કરી શકું છું તથા આ રીતે શ્વાસ લઈ શકું છું. અમારામાંથી કોઈક સ્ટિંગરે પક્ષીઓની માફક પાંખો ફફડાવે છે, જેથી એવું લાગે છે કે અમે પાણીની અંદર ઉડી રહ્યા છીએ. અમે શિકારીઓથી પોતાને બચાવવા માટે બહુ ઝડપથી તરીએ છીએ.
શાર્ક, દરિયાઈ સિંહ, સીલ અને મોટી માછલીઓ અમને ખાવાનું પસંદ કરે છે. તમે કેટલી ઝડપથી તરી શકો છો? હું દર કલાકે એકસો બાર કિલોમીટરની ઝડપે તરી શકું છું. મારી સાથે દોડ લગાવવા માંગો છો? હું એક માદા સ્ટિંગરે છું અને હું મારા ઈંડા પોતાના શરીરની અંદર રાખું છું અને તે મારા શરીરની અંદર જ સેવાય છે અને વિકસે છે. જ્યારે મારા નાના બચ્ચા પાણીમાં નીકળે છે ત્યારે તે સ્વતંત્ર જીવન જીવી શકે છે. હું સામાન્ય રીતે એકલી રહું છું અને પ્રજનન કે પ્રવાસની ઋતુમાં જ અન્ય સ્ટિંગરેને મળું છું. અમે પંદરથી પચીસ વર્ષ સુધી જીવિત રહી શકીએ છીએ. પરંતુ હંમેશા યાદ રાખજો, અમારા મરી ગયા બાદ પણ અમારી પૂંછડી પરના ઝેરી કાંટાને અડવાનું ખતરનાક બની શકે છે. એટલે જો તમે કદી અમારામાંથી કોઈને સમુદ્ર તટ પર નહાતા જુઓ તો સાવધાન રહેશો અને અમારા ડંખ કે પૂંછડીને અડશો નહીં. દુનિયામાં ઘણા લોકો અમને ખાય છે, જેને કારણે અમારી કેટલીય પ્રજાતિઓ જોખમમાં છે. અમારા મહાસાગર અને તાજા પાણીના નિવાસ પણ પ્રદૂષણ અને પ્લાસ્ટિકના કચરાથી દૂષિત થઈ ગયા છે. દુઃખની વાત છે કે આ બધા કારણોથી અમને મનુષ્યો તરફથી જોખમ છે. તો ચાલો આપણા મહાસાગરો અને કિનારા વિશે જાગૃતિ વધારવા માટે સાથે મળીને કામ કરીએ, જેથી અમે પણ સુરક્ષિત રહી શકીએ.